તો સુરત શહેરના લીંબાયત વિસ્તારમાં શાસ્ત્રી ચોક ગલી નંબર 2 ખાતે આવેલો સર્વે નંબર 43નો રોડ જાહેર વપરાશ માટે ફાળવાયેલો હોવા છતાં ત્યાં સર્વિસ રોડ પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતા સ્થાનિક મહિલાઓએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. મહિલાઓનો આરોપ છે કે મહાનગરપાલિકા અધિકારીઓ અને બિલ્ડરોના સીધા આશીર્વાદથી જાહેર માર્ગ પર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક મહિલાઓએ સ્તર પર એકત્ર થઈને ઉગ્ર દેખાવો કર્યો હતો અને બાંધકામ તાત્કાલિક અટકાવવાની માંગ કરી હતી. તેમનો દાવો છે કે સર્વે નંબર 43 સંબંધિત તમામ કાયદેસર દસ્તાવેજો તેમના પાસે ઉપલબ્ધ છે, જેમાં સ્પષ્ટ રીતે આ રસ્તો જાહેર વપરાશ માટેનો હોવાનું દર્શાવવામાં આવ્યું છે. તો મહિલાઓએ આક્ષેપ કર્યો કે અગાઉ પણ આ બાબતે મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પરિણામે બિલ્ડર દ્વારા ફરીથી ગેરકાયદેસર બાંધકામ શરૂ કરાતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. વિરોધ દરમિયાન મહિલાઓએ જણાવ્યું હતું કે જો તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં નહીં લેવાય તો તેઓ વધુ ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનશે.
જી, આપનું નામ?
મારું નામ ભરૂચી નજમા બાનુ. આ શાસ્ત્રી ચોક ગલી નંબર 2 અને સર્વે નંબર 43નો એરિયો છે અને અમારો વિવાદ એ માટે છે કે આ સર્વે નંબર 43નો રોડ વપરાશનો જે રસ્તો છે ત્યાં ગેરકાયદેસરનું જે બાંધકામ થઈ રહ્યું છે એ અમે લોકો ચલાવી નહીં લઈએ, કેમ કે અમારી પાસે પ્રૂફ છે. નકશામાં એ કોઈ પ્લોટ બતાવતો જ નથી. એટલે અમે બધા સર્વે નંબર 43ના પ્લોટ હોલ્ડરો એનો વિવાદ કરી રહેલા છે કે અમે આ ગેરકાયદેસર બાંધકામ નહીં કરવા દઈએ. જે બાંધકામ કરવા ઈચ્છે છે તો એ અમને પ્રૂફ બતાવે નકશામાં કે એ કાયદેસર પ્લોટ છે કે નહીં.
કોણ બાંધકામ કરે છે?
જે પણ બાંધકામ કરવા ઈચ્છતા હોય તે અમારી પાસે પ્રૂફ લાવીને બતાવે. આ કોઈ સલીમ કરીને કહે છે તે અમને પહેલાં પ્રૂફ બતાવે તો અમે એને બાંધકામ કરવા દઈએ.
શું માંગ છે સોસાયટીવાળાની?
અમારે બાંધકામ કરવા દેવું નથી. અમારા લોકોને ક્યાં વપરાશ માટે જવાનું? અમને કઈ પ્રોબ્લેમ હોય, કઈ પ્રસંગ હોય, કઈ બી મેટર હોય તો અમારે લોકોને વપરાશ માટે ક્યાં જવાનું? જ્યારે અમે અમારા ઘર પાસે રહીએ તો કોઈ વપરાશને અમારે જગા નથી. અમારે સર્વે નંબર 43નો આ કોમન પ્લોટ બોલાય છે, ત્યાં અમારે વપરાશ છે. તો જ્યારે ત્યાં બાંધકામ થતું હોય તો પછી અમારે ક્યાં જવાનું?
કાયદેસરના જે
એટલે અમે એ ઈચ્છે છે કે અહીંયા અમે બાંધકામ કરવા આપીએ નહીં અને અગર એ બાંધકામ કરવા માંગતા હોય તો એનું શું પ્રૂફ છે, એ કયો પ્લોટ છે, કયો નંબર બતાવે છે, કયો સર્વે નંબર બતાવે છે, એ પહેલા અમને પ્રૂફ બતાવે, ત્યાર પછી અમે આગળ વધીશું. અમને થોડે થોડા દિવસે આવી હેરાનગતિ થઈ રહેલી છે અને અમારા ઘરમાં કઈ બી હોય તો અમને બહુ તકલીફ છે.
જો તમારી માંગણી સંતોષવામાં નહીં આવશે તો તમે શું કરશો?
અમે જે કંઈ આગળ પગલાં લેવાના છે એ પગલાં ભરીશું.
કાયદાકીય રીતે
અમે કાયદાકીય લડીશું.